રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને વેધરનું કહીએ તો બહુ મસ્ત છે હમણાં બે ત્રણ દી અને તડકો સારો છે. અને ક્યારેક વીડિયો ટાઈમ મળે ને તો મૂકતો રહે. તો કાલે ડિલિવરી બાજુ જાય તો ગામડાના કોઈ કહે તો બતાવી. એ લગભગ સમર ચાલુ થઈ ગયો, ધીરે ધીરે તડકો ને થોડું થોડું વેધર સારું થતું જાય, તો લગભગ આવું ને આવું રીહે, ભગવાન માતાજી કરે. અને એક બે દી ઠંડી હોય, એક બે દી સારું વેધર હોય, તો આ દેશમાં તો આ જ રીતના છે. તો આવું કંઈક છે. અને હોરી આવે હમણાં બે ત્રણ દીમાં હોરી છે, તો આપણે હોરીમાં જઈશું, મેરના હોલમાં વીડિયો બનાવ્યો અને મૂક્યો, તો ભેગા રહીજો અને જોતા રહીજો. જય માતાજી. આવું કંઈક ગામડું હે આજે તો છે ને, હું છે ને ડીપીડીમાં કામ કરા. ડીપીડી હમણાં જ લઈ ગયો. ડીપીડી છે ને બહુ હાર્ડ છે કામ, એટલે બધાય કમર તોડવાનું કામ છે. પણ અમે તો ઓલાની જાબર થઈ ગયા એટલે વાંધો ન આવે. થોડોક ટાઈમ આપણી તકલીફ પડે કે નવું કામ છે, નવું બધું એલું છે, હાર્ડય લાગે અને બધુંય થાય. તો આવું કંઈક છે આ ગામડામાં હે, એનજીમાં નોટી ગામના ગામડામાં ડિલિવરી કરા. અને આ રીતના બધા પાર્સલો દેવાના હોય અને પાર્સલો દેતા દેતા પછી આ ટાઈમ તો ઓછો જ મળે, જો કે ટાઈમ હોય તો વીડિયો બનાવે, એટલે હમણાં વીડિયો નથી આવતા. તો ચારી છે હોરીના બધા વીડિયો આવી છે, તો જોજો, મજા આવી છે. But nice, છે ને?
Yeah.
How many cows?
There's about eighty altogether.
Eighty, eight zero.
Yeah, yeah.
Wow. Is it nice?
Here's the boss. Yeah, here's the boss. Here's the
Is a boss? Okay. Yeah.
Good.
Yeah. Nice. How many uh, cows?
Sixty, yes.
Very good, man.
Yeah.
That's why I just take the picture.
Yeah, if you want.
Is all right, yeah?
Yeah.
I'm farmer in India.
Oh, yeah.
<laughs> That's why. We have we have a cow and buffalo and everything in India.
No. Right. Yeah.
So I love I love and I like this farm.
What are you doing over here then?
I go back, I just relax after go back India.
Yeah.
Yeah. So I just take with yeah.
Yeah, yeah. Have you dropped the parcel off?
Yeah, parcel bus is just two minute wait to time.
Yeah, yeah, no, yeah.
Because when it's time no done, then it's no scanning.
Yeah, no, that's fine, mate.
Yeah?
No worries.
Just two, three minutes.
Yeah, no worries.
Thank you, sir. Cow, look. બહુ બધી જો મસ્ત મસ્ત ગાયો હે. આને ડિલિવરી કરતા કરતા આ રીતના પાર્સલ દેતા દેતા આપણે વીડિયો બનાવીએ.
તો જો કેવી મસ્ત હે ગાયું બધી ખાય અને એની પરમિશન લીધી આપણે, પરમિશન વગર ન ઉતારે ગયા. તો આવું કંઈક છે, મસ્ત મસ્ત ફાર્મ છે, સાઠ ગાયું છે અને આ આ ખેડૂત બધા આવા જ હોય મસ્ત મસ્ત. અને જો આ બસલું છે ગાયનું, આપણે હોય જ તબેલા હે, પણ આ બધું આ બધું કરતા હોય એની રીતે મસ્ત મસ્ત. અને આ ડિલિવરી કરતાં કરતાં આપણે વિડીયો બનાવીએ તો કેવું મસ્ત હે. જુઓ આ રીતના આ બધી ગાયું સરે, ખાય પીએ. અને જુઓ કવ્યું નરવ્યું હે ગાયું. તો આ રીતના હોય બધા farmer, મોટા મોટા farmer ખેડૂત. અને આપણી મજા આવે, આપણે ખેડૂત રહ્યા ને ભાઈ ગમે એ તોય. તો મેં એને કીધું કે અમે ખેડૂત હે ઇન્ડિયામાં, તો એ કે આ તમે કામ કરો કે ત્યાં ઇન્ડિયામાં જાવ કે અને ઇન્ડિયામાં જઈને રહ્યો. Nice boss, I like man, very nice. આ છે ને યુકેનો ઝંડો જોવે છે, યુકેનો ઝંડો ફરકે અહીંયા મસ્ત. અને ગામડાનો કંઈક આવો નજારો હે, ઘોડા જો આ બે સરે, તો આવું કંઈક છે. અને વેધર કે ને તો આજ ઠંડી છે થોડી થોડી, અને કાલે બે દી થયા તો બહુ મસ્ત વેધર હતું. અને હોરી નજીક આવે છે, મસ્ત મસ્ત આપણે વિડીયા બનાવી પાછા જાય હું. અને દંડિયા રહીને બધા બહુ મસ્ત મસ્ત વિડીયા આવી છે, એવા મસ્ત મસ્ત ઘોડા સરે અને એકદમ શાંતિ છે આ ગામમાં. ને જો લે આ ત્રિશુલ જેવું કંઈક છે. અને આ farmer છે બધા મસ્ત બધા રહેતા હોય. અને હા, કાલે ઇન્ડિયા જીતે ગયું ચેમ્પિયન ટ્રોફી, તો બધા ઇન્ડિયાવાળાને બિચારાને બહુ મહેનત કરી અને બધાય ખુશ થયા હતા. કાલે આખો દી મેચ જોયો, બહુ મજા આવી. રવિવાર હતો, રજા હતી, આજ વારે પાછું ચાલુ કર્યું. આજને કાલે મારે એ રીતના રોટા આપે એ લોકો, હમણાં નવું હોય એટલે ચાર પાંચ દી ચાર પાંચ દી ડીપીડીમાં કરા. તો પાછું કંઈક નવું હોય તો લઈએ અને ભેગા રહીજો, બતાવતો રહે, ટાઈમ મળી જતા મસ્ત મસ્ત રહેવાનું અને જોરમાં રહેવાનું. હાલો તો જોવેલી આ મોરલા પણ છે હો. આ બેમાં કામ ને I like peacock, I just take picture. Yeah, it's a nice, you know.
Come back in the back end and get some feathers.
Oh, nice.
They, they're sitting there all morning in the sunshine.
Yeah.
Sun trap for them.
Look like, you know, I look like in India. <laughs> Thank you, sir. Nice to meet you. Yeah. See you. જો અહીંયા મોરલા હે મસ્ત મસ્ત અને ઘેટા બકરા બાજુમાં હે.
તો આ રીતના અનુભવ થાય. જો આ મોરલા ઇન્ડિયા જેવા જ છે ને, ટોપ તડકામાં બેઠા મસ્ત મસ્ત. એ કે આ તડકામાં બેઠા હોય, જો આ બાંધ્યા અને ક્યાંય નથી કરી, એ મસ્ત મસ્ત હે. અને ડોગી જો આવ્યું. આ દેહમાં બધું ખેતરું એવા મસ્ત મસ્ત હોય. જોવા જાઓ આ કાશી બધી ઇન્ડિયામાં ના આવતી કાશી, ઘોડા બાંધ્યા મસ્ત મસ્ત. આ દેહના ખેડૂત આ રીતના હોય આનું જીવન મસ્ત. અને બહુ હાર્ડવર્ક ન હોય, પણ આ સારી ઓજારો. અને આ સરતા હોય જો ઘેટા બકરા આ રીતના. અને આગળ મોરલા એવું મસ્ત મસ્ત. આજે તડકો બહુ જોરદાર છે. વેધર નું કહીએ ને તો જોરદાર વેધર છે. આ રીતના ખેતર હોય ને જો આ પાછા ઘોડા એ બધા કાપડું ને બધું જોરદાર હોય વેધર ને મસ્તીનું મજા આવે અહીં કે ટૂંકમાં ખેડૂત ને આ બાજુ ખેતરુમાં આવીએ ને તો આપણી બહુ મસ્ત મજા આવે, એકદમ આપણા ઇન્ડિયા જેવું લાઈક થાય. તો આનું ટ્રેક્ટર હે, આ બાજુ ટ્રેક્ટર હે, જોઈ લ્યો ઝીણકા ઝીણકા. અને આ પણ હે આવું એક છે જંગલ જેવું હે. અને ડિલિવરી દેવા આવ્યો તો આ બાજુ તો જો આ રીતના એ વાં તો જો કેટલા બધા હે જતા બિચારા એકદમ મસ્ત. સૂરજ દેવ આથમવો આથમવો થઈ ગયો એવું. અને મસ્ત લોકેશન હે ચારે બાજુ જો આ રીતનું હે કે જંગલ વિસ્તાર હે. અને જો આ રીતના બસલા જાય આજે ઓલી બાજુ જો છે વાં અલગ છે. આ રીતના બહાર ચડતા હોય, આ રીતના બહાર જ ચડતા હોય. જો આમાં કોઈ પણ કોઈ છે અટાણે એવું કંઈક છે.
જો એટલે ઘેટા સરે હે, કેવા મસ્ત મસ્ત હે બકરાના બસલા હે. જો લ્યો, આગળ હે થોડાક અને આ બાજુ છે ઘણા બધા હે. સાંજનો ટાઈમ છે, પાંચ સાડા પાંચ વાગ્યા છે ને મસ્ત મસ્ત જો ઘેટા બકરા બિચારા કેવા અસલ હે. આ રીતના સરતા હોય બકરા. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આવું કંઈક છે મસ્ત મસ્ત ઘેટા બકરા સરે. ડિલિવરી પૂરી થઈ ગઈ અટાણે, એ જ્યાં લેસ્ટર બાજુ અને પાંચ જેવું વાગ્યો છે, પાંચ સાડા પાંચ જેવું વાગ્યું છે. સાંજનો ટાઈમ છે, મસ્ત મસ્ત વેધર આજ તો જોરદાર છે. તો આવું કાંઈક ટાઈમ મળે ત્યારે ઉતારતો રહે ને તમને દેખાડતો રહે. કેવું મસ્ત નજારો છે, જોરદાર. હાલો તો પાછા મળ્યા.